સો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ. લખી વલખમાં જય દ્વારકાધીશ. આપણે જાય છે ચરો નાખવા. રાહુલભાઈ ટ્રેક્ટર લઈને જાય હેરા અને આપણે આ તરાવડી આવી ગઈ છે. તરાવડી પાણી ભર્યો છે અને આપણે વાં વિખરેમાં ટીંગાતા જાય હીરા. રસ્તા બહુ સારો છે, ચરો નાખશું, મજા આવશે તમને. અને વીડિયો આ થોડોક મોડો ઉતર્યો છે. આપણે અહીંયા બાબર છે, એ આંકડો છે અને આપણે જાય લાલ ઘોડે મેં ચડીને. જો રાહુલભાઈ ભારી ફગાવી દીધી એ ટ્રેક્ટર ચડી ગયો ને આપણે લાલ લાલ આવી જશું. આ કઈ ફગાવીએ? કઈ ફગાવીએ? ક્યાં ફગાવીએ? એક ભાઈ પડી ગયો, બીજી ભાઈ ફગાવશું. ટ્રેક્ટર લઈને જાય રહ્યા લાલ ઘોડા લઈને અને આપણે વાંહે માણા રાખ્યો હે. ફગા દો ખમ. હા, ભાઈ પડી ગઈ. હા, બીજી ફગાવી. ત્રણ બારી હોય, એક બારી વાટવાની હોય. ટ્રેક્ટર ખાઈયો હાક્યાનું થોડો ઉલ રહે ટ્રેક્ટર એટલે માધ્ય. થોડો કામ વાળો થોડો જબર જોવાનું ખાલી એ અટકાવી બારી જાય રો ખાલી કરી નાખ્યા ને ખાલી ફોરવા રહ્યો હે. આ જાય ટ્રેક્ટર પર લઈને. જો રાહુલભાઈ મવડી ફરે આવી રહ્યા. ફરેગી. હા, એક બારી રહી છે હવે. જાય ફરવા આવી ગયો. હા, રાહુલભાઈ ની ભેંસું આવે હરી. જોઈ શકો રાહુલભાઈ ભેંસું. ભેંસું તમારી રાહુલભાઈ કેવી લાગી હોય જોઈ શકો. આ કોકોને થેલી ટીંગાડી કામ આવે ભેંસ. હા, આ રાહુલની રાડકી હજી વાહે બેતરી રહી ગઈ છે. અને આ રાહુલભાઈ ભેંસું જાય મવડામાં ચરહે રીત મવડો ફરે તો જે ધક્કો હે.
આપણે આવી ગયા આપણા ભેંસેમાં. ભેંસું આપણી ચરે હરિયું અને આવડ ભેંસું ચરે હરિયો પાડી જો હરી આવ્યો ભાઈ કે. અને આપણો આટલો મવડો રહ્યો છે હવે ને એક ઢાળી ઓમ રહ્યો છે. અને આપણી એક્ટિવા છે એકાવન ટકા હે. હમ આપણે એક્ટિવા હે જો આરિયામાં જય સિંહ ટપકા મારી આપે એ ઠુઆ હે. આપણો અહીંયા હુતનો છે જો રમડા બે ભરે આપણા. એને આપણે જો ભેંસું ચારસો જાસું ઘરે કલાક અડધો કલાક ચડશે. વાગ્યા કેટલા એ મને ખબર નથી, જોવા પડશે. વાગે સાત ને પંદર થઈ છે અને ભેંસું ચરે ડગે નામ લેતી નથી. જો આપણે આવી ગયા છીએ ભેંસું પૂરવા અને અહીંયા ધક્કો ખોલવાનો છે, થોડોક ધક્કો ખોલીશું. વાયર અહીંયા વાયર છે, અહીંયા બહાર ધક્કો ચાલુ છે ના પણ નથી એટલે શું રાહુલભાઈ ધક્કો ચાલુ રાખી કરી ગયા છે. જો એ કમાર ખુલી ગયા, આપણા ધક્કાના વાયર ખુલી ગયા છે. જો એ એટલે વાયર રહે ને જોઈ શકો છો આપણે નજારો બહુ સારો અંધારાનો હવે નદીમાં આવ્યા હે. અહીંયા ભાડો છે, ભેંસું આવે છે પરેથી. અને વિડીયો તમને સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું કાલા વિડીયોમાં. જય દ્વારકાધીશ.